નમસ્કાર. ચાલો સાથે મળીને દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસને સમજીએ. આજે આકાશમાં ગ્રહો અને નક્ષત્રો આપણા માટે શું સંકેત લઈને આવ્યા છે, આવો જાણીએ. આ માત્ર કોઈ સામાન્ય શનિવાર નથી. ગ્રહોની જે ગોઠવણ આજે બની રહી છે એ આ દિવસને ખરેખર ખાસ બનાવે છે. શનિદેવનો પ્રભાવ અને ચંદ્રની સ્થિતિ આપણા વિચારો અને નિર્ણયો પર કેવી રીતે અસર કરશે, ચાલો એને થોડું ઊંડાણપૂર્વક સમજીએ. તો આજે આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે દિવસના બ્રહ્માંડીય નકશા પર એક નજર કરીશું. પછી એ ઊર્જાનો આપણા માટે શું અર્થ થાય છે એ સમજીશું. ત્યારબાદ દિવસના સારા અને નરસા સમય વિશે જાણીશું અને છેલ્લે દરેક રાશિ માટે શું ખાસ માર્ગદર્શન છે એ જોઈશું. તો ચાલો સૌથી પહેલાં શરૂ કરીએ આજના બ્રહ્માંડીય નકશાથી. આજના ગ્રહોની સ્થિતિને સમજવાથી આપણને આખા દિવસનું પ્લાનિંગ કરવામાં ઘણી મદદ મળી શકે છે. જુઓ, આજે છે શનિવાર, એટલે કે કર્મ અને ન્યાયના દેવ શનિદેવનો દિવસ. અને ચંદ્ર ક્યાં છે? કન્યા રાશિમાં. મતલબ કે આજે થોડું ધ્યાનથી, બારીકાઈથી અને વ્યવસ્થિત રીતે કામ કરવાનો દિવસ છે. આ સાથે જ કૃષ્ણ પક્ષની સાતમ તિથિ આપણને અંદરની શાંતિ અને ચિંતન તરફ ઇશારો કરે છે. ઓકે, તો આ બધા શબ્દો કૃષ્ણપક્ષ, ઉત્તર ફાલ્ગુની, વજ્રયોગ, આનો ખરેખર મતલબ શું થાય? આપણા દિવસ પર એની શું અસર પડશે? ચાલો એને એકદમ સરળ ભાષામાં સમજીએ. કૃષ્ણ પક્ષ એટલે સમજો કે ચંદ્ર ધીમે ધીમે આરામ કરી રહ્યો છે. એની ઊર્જા બહારની દુનિયા કરતાં અંદરની તરફ વળી રહી છે. એટલે આ સમય નવા કામ શરૂ કરવા કરતાં જે કામ અધૂરા છે એને પૂરા કરવા માટે બેસ્ટ છે. મનને શાંત કરવા માટે પણ આ ઉત્તમ સમય છે. અને આની સાથે જ છે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર. આ નક્ષત્ર એટલે સ્થિરતા અને ફોકસ. યાદ છે આપણે કન્યા રાશિની વાત કરી? બસ આ નક્ષત્ર એ જ ઊર્જાને જાણે ડબલ કરી દે છે. આજે ધ્યાનથી કરેલા કામમાં સફળતા મળવાની શક્યતા વધારું છે. આજનો યોગ પણ બહુ મજબૂત છે, વજ્રયોગ. નામ પરથી જ ખબર પડે છે ને, વજ્ર જેવી મજબૂતી અને હીરા જેવી ચમક. મતલબ કે આજે અંદરથી એકદમ સ્ટ્રોંગ ફીલ થશે અને પડકારોનો સામનો કરવાની હિંમત મળશે. ક્યારેક એવું થાય છે ને કે કોઈ કામ એકદમ સરળતાથી થઈ જાય અને કોઈ કામમાં બહુ અડચણો આવે? એની પાછળ સમયની ઊર્જા પણ કામ કરતી હોય છે. તો ચાલો જોઈએ કે આજના દિવસમાં કયો સમય સૌથી સારો છે અને ક્યારે થોડું સંભાળીને રહેવું. આજે બે સમય ખાસ નોંધી લેજો. એક છે અભિજીત મુહૂર્ત, બપોરે બાર વાગ્યાને તેર મિનિટથી લઈને બાર વાગ્યાને પંચાવન મિનિટ સુધી. કોઈ જરૂરી કામ કરવું હોય, કોઈ નિર્ણય લેવો હોય તો આ સમય પરફેક્ટ છે. અને બીજો છે રાહુકાળ, સવારે નવથી સાડા દસ. આ સમય દરમિયાન શાંતિ રાખવી, કોઈ નવું કામ શરૂ ન કરવું એ જ બહેતર છે. અને હા, જો વહેલા ઉઠવાની ટેવ હોય તો બ્રહ્મ મુહૂર્તને ચૂકતા નહીં. આ સમયને સર્જનહારનો સમય કહેવાય છે. આટલી શાંતિમાં કરેલી પ્રાર્થના કે ધ્યાન આખા દિવસને ઊર્જાથી ભરી દેશે.
ચાલો, હવે એ ભાગ પર આવીએ જેની બધા રાહ જોઈ રહ્યા હોય છે. આ બધી ગ્રહોની ઊર્જા તમારી રાશિ પર કેવી અસર કરશે? ચાલો એક પછી એક જાણીએ. મેષ રાશિના જાતકો, આજે થોડી ધીરજ રાખવી પડશે. હનુમાનજીને તેલ ચઢાવવાથી મનને શાંતિ મળશે. વૃષભ રાશિ, પૈસાની બાબતમાં થોડું પ્લાનિંગ કરજો. કાળા તલનું દાન કરવું શુભ રહેશે. મિથુન, આજે શબ્દો સંભાળીને વાપરજો. બુદ્ધ મંત્રનો જાપ વાણીમાં મીઠાશ લાવશે. અને કર્ક રાશિ, લાગણીઓમાં વહી ન જતા ભાવનાત્મક સંતુલન જાળવવું જરૂરી છે. સિંહ રાશિ, તમારો આત્મવિશ્વાસ જ તમારી તાકાત છે. સૂર્યદેવને જળ અર્પણ કરવાનું ભૂલતા નહીં. કન્યા રાશિ, આજનો દિવસ તમારા માટે જ છે. બસ કામ પર ધ્યાન આપો. તુલસી પૂજાથી લાભ થશે. તુલા રાશિ, દરેક વસ્તુમાં બેલેન્સ શોધવાનો પ્રયત્ન કરજો. દેવી લક્ષ્મીની પૂજા મદદરૂપ થશે. અને વૃશ્ચિક, તમારી અંદરની શક્તિ આજે ચરમ પર હશે. શિવલિંગ પર જળ ચઢાવજો. ધનુ રાશિ, તમારા માટે પણ આજે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. મકર રાશિ, તમારી મહેનત રંગ લાવશે, બસ લાગ્યા રહો. શનિદેવને તલનું તેલ ચઢાવવાથી અવરોધો દૂર થશે. કુંભ રાશિ, આજે મગજમાં નવા નવા આઈડિયા આવશે. કાળી વસ્તુનું દાન કરવી લાભદાયી રહેશે. અને છેલ્લે મીન રાશિ, આજે મનની શાંતિ માટે થોડો સમય કાઢજો. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સારું લાગશે. તો આ છે આજના દિવસનો બ્રહ્માંડીય નકશો. જો ગ્રહો આપણને રસ્તો બતાવે છે, પણ એ રસ્તા પર ચાલવું તો આપણા પોતાના હાથમાં છે. તો આ માર્ગદર્શનનો ઉપયોગ કરીને આજનો દિવસ કેવી રીતે વધુ સારો બનાવશો એ વિચારજો. તમારો દિવસ મંગલમય રહે.